વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સભા છે તે અત્યારે પૂર્ણ થઈ ચૂકી છે ભાવનગરમાં જે પબ્લિક બહારથી આવ્યું છે તે કીડિયાના માફક જે છે હવે બહાર આવ્યું છે આપણે સીધા જ જે પબ્લિક લોકો આવ્યા છે નરેન્દ્ર મોદીની સભામાં આવ્યા છે અનેક વસ્તુના જે લોકાર્પણ કરવામાં આવ્યા છે ત્યારે સાથે જે ખા એમઓયુ કરવામાં આવ્યા છે કરોડો રૂપિયામાં આ લોકો બહારથી પણ કેટલા આવ્યા છે એક દાદા આપણી સાથે છે તેને પૂછું દાદા કયું ગામ ગામ ભડલી શિયોર તાલુકો અચ્છા નરેન્દ્ર મોદી આવ્યા હતા કેવું લાગ્યું સારું લાગ્યું અચ્છા

અન્ય યુવાનો પણ આપણી સાથે છે તેને પણ પૂછશું તમે આયા યુવાન છો શું કે રોજગારી માટે તમને એવી કોઈ વાત થઈને પૂછ તમે નહીં બોલો આ ભાઈને પૂછ બોલ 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 ભાઈ યુવાનોને લગતી કોઈ વાત કરી કે કેમ બધી વાત કરી યુવાન લગતી શું વાત કરી વિકાસની વાતો કરી અચ્છા કયા ગામથી આવો છો આ ભાવનગરથી તમારા વાળા તમારા શહેરમાં તમારા ગામમાં કોઈ વિકાસ છે હા વિકાસ છે અચ્છા કુંભારવાડામાં તો હમણાં પુલ તૂટી ગયો હા પુલ તૂટી ગયો અચ્છા તો એ ભ્રષ્ટાચાર છે કે વિકાસ છે વિકાસ થાશે અત્યારે કામ ચાલુ કરવાના છે ભ્રષ્ટાચાર ચાલુ છે ભ્રષ્ટાચાર ચાલુ છે અચ્છા કેનો ભ્રષ્ટાચાર થાય આ બધી વસ્તી વધતી જાય ને મને જગ્યા ન મળે ને એવું અચ્છા અન્ય એક દાદા પણ આપણી સાથે દાદા શું કહેશો સાહેબ આવ્યા છે હા હિમા સાહેબ એવું હું બોટાદ આવું છું બોટાદ જિલ્લાનું સુંદરિયાણા ગામ રાણપુર તાલુકો પણ આપણું કહેવાનું એમ છે કે વિકાસના કામમાં સાહેબ આ જે ગરીબ માણસો છે ને એ તેલના અભાવ કેટલા અટક્યા અને હોનાના ભાવ અભાવ ક્યાં અટક્યા નહીં એટલું જમવાનું છે ને આપણે એટલું ખાવાનું બરોબર તો આ વિકાસ છે કે પછી બરબાદી છે બધી પબ્લિક ને તો એ જ ખાવાનું છે ને તેલના ભાવ ક્યાં આસમાને પગ્યા હોયના નામાં ગરીબ માણસો ને શું કરવાનું સાહેબ આ કરોડો રૂપિયાનો આજે ખર્ચો થયો છે કરોડો નું થયું આટલા પબ્લિક માટે વાપરા હોત તો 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 બધા ગરીબ માણસો નિયાળ થઈ જાય હા જો ગરીબ માણસો ને ગરદી ગરીબો ને તો તો બધા સુખી થઈ જાય આ ખોટો પૈસો વાપરે છે તમે ખેડૂત છો ખેડૂત પાક ના ભાવ પૂરતા મળે છે નહીં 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 પૂરતા નહીં હવે અત્યારે જે અમારે કપાસ નું ઉત્પાદન ચાલુ થઇ છે ને એટલે નવો કપાસ હોય ત્યારે ભાવ ઊંચા હોય જયારે કપાસ આવે ત્યારે ભાવ ડાઉન થઈ જાય છે તો આમાં શું કરવાનું અને આ મોંઘા ભાવ ખર્ચા સાહેબ સાહેબ તો કે છે અમે વિકાસ કર્યો છે ખેડૂતો ને પૂરતા ભાવ મળે છે ખોટી વાત ખોટી વાત ખોટી વાત એક બેન પણ આપણી સાથે છે કે તેમને પણ આપણે પૂછ્યું શું કેશો બેન ક્યાંથી આવો છો હું એ ભાવનગર નું છું મારે પીર એમપી મધ્યપ્રદેશ છે બંગાળી નું છોકરી છું તો અહીંયા મારા પપ્પા નું ન્યાય માટે હું અહીંયા લગન કરી ગુજરાત હરે કે કોક દિવસ મોદી હરે મળવા થાય તો મોદી તો આવશે કે ભગવાન મળી જાય પણ મોદી નથી મળતા એવું થઈ ગયું आज हूं कि मारे पंदर वर्ष अमरा पप्पा खेड़े खेतर से जमीन बीजे अमरी सेक्रेटरी अर्पी लीधा આજ પંદર દિવસ પંદર વર્ષ થઈ ગયા પણ એમાં સેક્રેટરી આવું છે સરકારી ઓલસે સરકારી નોકરી કરવા માણસ છે એટલે એ કહે કે તું તારે જી કરવાનું કર પણ તારે જમીન તને નહીં મળે અને સરકારના નિયમ એમ છે કે મોટા કિસાન હોય એટલે એને કરજા માફ ના થાય મારા પપ્પા મોટા કિસાન છે પણ એને જમીન એની પાસે નથી અને સરકાર પાસે મોદી આપણા મુખ્યમંત્રી પાસે બધા પાસે ગયા તોય મારા પપ્પાને ન્યાય નથી મળ્યા હું એને માટે હું મારા લગ્ન કરવાનું એમ કે ગુજરાતીમાં કરું અને મારા મોદી મોદી હારે મને મળવા થશે પણ મોદીને મારા કિસ્મત છે મોદી હારે નથી મળવા થયા તમારે એટલું છે કે મીડિયા વાળા તરફથી હું કહી દઉં કે મારા મારા અવાજ છે ને મારા પપ્પાનો ન્યાય છે ને મારા પપ્પાનો આવાજ એ તમે મોદી સુધી પહોંચાડી દો એટલું મારો તો આપણે સાંભળ્યું અનેક મહિલાઓ પણ બહારથી આવ્યા છે મોદી સુધી તેમને વાત પહોંચાડવી છે એક બીજા ખેડૂત છે આપણી પાસે તેની સાથે પણ વાત કરશું શું કહેશો મોદી આવ્યા છે ભાવનગર સાહેબ આવ્યા છે કરોડો રૂપિયાના વિકાસના વાતો કરે છે શું કહેશો બહુ આનંદ થયો મોદી સાહેબ આવ્યા અને ઘણું પબ્લિક ભેગું થયું પણ ખેડૂતો માટે થોડુંક સર્વે કરવામાં ભૂલ કરી છે આ વખતે બે હજાર ચોવીસના જે વીમો હતો એમાં કપાસ હતું અને મગફળી આવી છે અને અમુક અમુક હાવ ખેતીમાં બાવળી આવ્યા છે તેનો સર્વે બીજી વાર કરવામાં આવે અને થોડીક આ મોંઘવારીનું જુઓ તો અત્યારે સોનાના ભાવ ગણો અને આ મોંઘવારી ગણો તો ખેડૂતની અત્યારે આવક ખેડૂતની તમે આવક ગણો તો અત્યારે કોઈ પણ કે ખેડૂત દીકરા દીકરીને પવણાવી એવી પરિસ્થિતિ જ નથી ખેડૂત જે કમાય એ માત્ર ને માત્ર એના ઘર બાળકો માટે ખાવા માટે નહીં એને પાસે રૂપિયા આવે છે વિશેષ ખેડૂતો કાંઈ કમાતા નથી તો આને માટે કંઈક સરકાર એવી યોજનાઓ લાવે ખેડૂતને લાભ થાય અને આ બેરોજગાર યુવાનોને રોજગાર મળે તાલુકા પંચાયત જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આગામી સમયમાં આવી રહી છે થોડા સમયમાં ખેડૂતો જો નારાજ છે તો શું ખેડૂતો જવાબ આપશે સો ટકા જો નારાજ હશે તો આની અસર સો ટકા પડશે અમારા ગામ દેવગાણાની જો વાત કરું તો અમે વારંવાર ઘણા સમયથી રજૂઆત કરી અમારે ચાર રસ્તા છે ગામમાં આવવા માટેના ચાર ચાર કિલોમીટરના આજની તારીખમાં તમારે વાહન આકું હોય તો મોટા મોટા અકસ્માતો થાય છે અને અમે વારંવાર રજૂઆત કરીએ છીએ આજ દિન સુધી અમારે કોઈ રોડનું કામ હજી થયું નથી તો જો આવતા આ જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી આવે પહેલાં તાત્કાલિક અમારે એ રોડ બનાવવામાં આવે તો સો ટકા ભાજપને ગામ લોકો મત આપશે તમારું જે દેવગાણા ગામ છે રબારીકા ગામમાં ખેડૂતોની જમીન છે તે માઇનિંગ કરવા માટે લઈ લીધી છે ત્યાં ખેડૂતો પણ આંદોલન કરે છે શું તમારી જમીન છે તેમાં નહીં મારી જમીન નથી ત્યાં પણ જે અત્યારે જમીન છે અને ખેડૂતોનો જે વિરોધ છે એ સો ટકા સાચો છે આજુબાજુમાં પાણી જતા નથી બરોબર છે પછી અમારે ત્યાં વડીયાની બાજુમાં વાડી હોય તો એ વાડીમાં કોઈ ઉત્પાદન ન થાય કે ઉડીને આવે તો ખેડૂત બિચારા શું કરે તો એની દસ દસ વીઘા જમીનો ખોટી પડી ગઈ છે તો એ ખેડૂત કામમાં વિરોધ કર્યો છે અને વડીયાનું કામ બને જ રહેવું જોઈએ એમને હું સમર્થન આપું છું અન્ય પણ એક ખેડૂત આપણી સાથે છે તેની સાથે પણ વાત કરશું યુવાનો છે શું કહેશો ક્યાંથી આવ્યા છો આ યુવાનો છે તે ભાગી રહ્યા છે અન્ય માજીઓ પણ આપણી સાથે છે આપણે તેમને પણ પૂછશું

કોની સાથે આવ્યા પરાણે બોલાવવામાં આવ્યા હતા કે તમારી રાજી ખુશી અમે રાજી થઈને તો આવ્યા છે અમાર નામ લખાણ એટલે મે આવ્યા તો મોકો નો મળ્યો સાહેબને તમારે કહેવામાં ના ના બીજા શું પ્રશ્ન છે ખેડૂતોના બીજા બસ આ તે ખેતરમાં વાવ્યું કાઈ ક્યો નઈ બે બે દાન વાયું તોય ભાઈ એમ અને પાકના પાકના ભાવ છે તે પૂરતા મળે છે અમાર પાક તો કાલા ને એવું થાય બો નો થાય કાલા ને એવું થાય ભાઈ બીજું એક માજી પણ છે માજી ક્યાંથી આવ્યા

માજી કયા કામ થી આવ્યા રાશીવર તાલુકા જામવાળા રાશીવર તાલુકા જામવાળા શું પ્રશ્ન છે તમારા ગામના અમારા પ્રશ્ન વાય કયો

બાકી બીજો તો છે પણ ગામમાં બલોક બલોક એવું કોઈ છે આ નહીં તમે વાડી થોડી વાડી વિસ્તારમાં રહી પણ કાય એમાં નથી કાય ખેડૂતોના ભાવ મળે છે પૂરતા ખેડૂતોને ભાવ શું મળે કે ભાવ ન મળે તો સાહેબને ફરિયાદ નો કરી પણ ફરિયાદ તો કોને કરી અમને શું આવડે સાહેબ આવ્યા વાત આજે સાહેબને નો કહેવાય ને કોણ મારું સાંભળે અમારા માધ્યમ થી શું કેશો સાહેબ આ વિડીયો જોવે તો હા તો બધો યોજના છે હારી યોજના કરે તો સારું તમને વિદ્વાસ ને સહાય આપે એમી તો લઈએ છે દાદા શું કેશો ગામ કાલેલા છે મારું ખોડાભાઈ લક્ષ્મણભાઈ ઉપસર પર છો નવો આવ્યો છો અમારા ગામમાં વિકાસ કાઈ નહી જરાય વિકાસ નથી તો સાહેબ તો કહે છે હું 20 વર્ષથી વિકાસ કરું છું એ વિકાસ ને એક એક પાવલીનો વિકાસ નથી ગામ કાલેલા

તો પૂરેપૂરી ગ્રાન્ટ મળે છે એટલો મારી પચીસ વર્ષ પહેલા જુઓ ને તો એક પણ બજાર ગટર ખેડૂતો તો વિરોધ પ્રદર્શન કરે છે સરકારે અમારી જમીન લઈ લીધી માઇનિંગ કરવાના છે હા એ માઇનિંગનો વિરોધ છે અમારો એ અમારો આખા ગામનો સખત વિરોધ છે એ અમે થવા પણ નહીં થઈ સરકાર સુધી એમની રજૂઆતે કરી છે થાય છે તો અમે ગામ આખું એ મળીને પણ એ ઘાંડ તો બનાવવા દેવાના જ નથી એના માટે અમારો ફૂલ વિરોધ છે પણ વિકાસ બાબતમાં કોઈ કમી નથી પાણી ઘરે ઘરે આવે છે પણ આ ખેડૂતોની જમીન લઈ લેશે તેને વિકાસ માનો છો નહીં ખેડૂતોની જમીન નથી એ જમીન જે છે ને એ સરકારી જમીન છે પણ એમાં એની અંદર ગાઉસર ગાવું અને જો ગામજી નજીક છે ગામજી નજીક છે સાહેબ ગામથી નજીક છે ને એટલે ગામને નુકસાન થાય એવું છે એ કોઈ માલિકીની જગ્યા નથી સરકારની જ જગ્યા છે અને ખેડૂતની વાડીઓ આજુબાજુમાં આવેલી છે એટલે ખેડૂતને મોટું નુકસાન જાય એ માટે અમે બધા વિરોધ કરી છીએ સરકાર શ્રીને અમારી એવી વિનંતી છે કે આવા નાના એવા ગામમાં આવી ખાણું ન આવે તો અમારું ગામ કેમ કે નિર્ભર છે ને ખેડૂ ઉપર અને માલધારી ઉપર જ છે એટલે અમે એનો વિરોધ કરીએ છીએ કેમ કે એટલી અન્ય એક બેન પણ છે તેઓ પણ અમારો વિડીયો ઉતારે તેને પૂછે બેન શું નામ તમારું જ્યોતિબેન અચ્છા શું શું કરો છો તમે કાઈ નહીં અધિકારી છો કાઈ નહીં અચ્છા તો કેમ વિડીયો ઉતારવા પડે તમે સરસ કામ કરો છો ભાજપ વિરોધી એટલે અચ્છા શું આજે આવ્યા હતા સાહેબ આવ્યા શું કીધું તમને ઘણું બધું સરસ કીધું મેરી ટાઈમ નો વિકાસ કર્યો ખેડૂતોને બબે હજાર રૂપિયા આપે છે કોઈ દુઃખી નથી તમે ખેડૂત છો હા મારા પપ્પા ખેડૂત છે હું ખેડૂત દીકરી છું અચ્છા તેમને પૂરતા ભાવ મળે છે તમારા પપ્પાને હા અને મારા કાકાને દર મહિને બે રૂપિયા મળે છે ભાવનગર રહ્યો છો સાવરકુંડલા

તો આ તા પબ્લિક જે સાવરકુંડલાથી પણ આવ્યા છે બહારથી અનેક લોકો પણ આવ્યા છે અન્ય લોકો સાથે પણ આપણે વાત કરીશું શું કહે છે તમે જોઈ રહ્યા છો પાછળ દ્રશ્યમાં જે લોકો છે તે તડકાથી ત્રાહીમામ પોકારી ગયા હતા અંદર પણ એટલી ગર્દી હતી જેને લઈને ચાલુ કાર્યક્રમ છોડીને પણ લોકો આવ્યા હતા અને ચાલુ કાર્યક્રમ છોડીને પણ લોકો અનેક લોકો છે તેઓ બહાર નીકળી ગયા હતા તેના સીધા જ આ દ્રશ્યો છે તમે જોઈ રહ્યા છો જોવું રહ્યું આગામી સમયમાં બે હજાર નવ પછી બે હજાર બાવીસમાં પણ સાહેબ આવ્યા હતા ત્યારે પણ અનેક વચનોની લાણી કરી હતી સાહેબે કે ભાવનગરમાં વિકાસ કરીશું ભાવનગરનો જે સમુદ્ર તટ છે તેને અમે છે તેનો પણ વિકાસ કરવામાં આવશે સાથે જોવું રહ્યું આગામી સમયમાં ભાવનગરના હવે ક્યારે ભાગ ખુલે છે કે પછી આ નેતાઓને કારણે ભાંગતું જે ભાવનગર છે તે ભાંગતું ભાવનગર જ રહેશે ઉદ્યોગોની જો વાત કરવામાં આવે તો અનેક ઉદ્યોગો છે તે પણ ભાવનગરમાં ભાંગી પડ્યા છે તે હવે ક્યારે બેઠા થાય અને ભાવનગરના લોકોનું શું સારું કરી શકે છે તે તો હવે આગામી સમય જ કહેશે યશપાલસિંહ ચૌહાણ નવજીવન ન્યૂઝ ભાવનગર તો ते ने जे पीड पराय जाना